દાહોદ જિલ્લાના ધાનપુર ખાતે પરંપરાગત ચાડીયાનો મેળો યોજાયો હતો. આ મેળામાં ઝાડ ઉપર સંતાડેલી ગોળની પોટલી ઉતારવા ચઢતા યુવકોને મહિલાઓ દ્વારા લાકડીથી માર મરાય છે. હોળી ધૂળેટીનો તહેવાર એટલે દાહોદ જિલ્લામાં વસતા આદિવાસી સમાજ માટે અનોખું મહત્વ ધરાવતો તહેવાર છે. દાહોદ જિલ્લામાં હોળી પહેલા અને હોળી પછી આસ્થા અને શ્રદ્ધા સાથે જોડાયેલા અને વર્ષોથી ચાલી આવતા અનેક લોકમેળાઓ યોજાતા હોય છે, જેમાં એક મેળો છે ધાનપુરના ચાડીયાનો મેળો. ધૂળેટીના બીજા દિવસે ધાનપુર ખાતે પરંપરાગત રીતે ચાડીયાનો મેળો યોજાયો હતો. આ મેળામાં ગોળ, ખજૂર, નારિયેળ, રોકડ રકમ અને ધોતી સહિતની સામગ્રી બાંધેલી પોટલી આંબાના ઝાડ ઉપર બાંધવામાં આવે છે અને એ ઝાડની ગોળ ફરતા વાંસની સોટીઓ લઈને આદિવાસી લોકગીતો ગાતા જઈને આદિવાસી મહિલાઓ ગોળ ગોળ ફરતી હોય છે. જે ગામનું નામ બોલાય તે ગામનો યુવક પોટલી લેવા ઝાડ ઉપર ચઢે છે, ત્યારે હાથમાં સોટી લઈને ઝાડને ગોળ ગોળ ફરતી મહિલાઓ ઝાડ ઉપર ચઢતા યુવકને સોટીઓ વડે મારે છે અને તેને ઝાડ ઉપર ચઢતા રોકે છે, પરંતુ માર ખાતા જઈને પણ યુવક ઝાડ ઉપર ચડીને પોટલી ઉતારે છે. પ્રાચીન સમયમાં એવી પરંપરા હતી કે આ રીતે સ્વયંવર યોજવામાં આવતો હતો. આ રીતે જે યુવક માર ખાતા જઈને ઝાડ ઉપરથી પોટલી ઉતારી લાવે તો તે યુવકના તેની મનપસંદ યુવતી સાથે લગ્ન કરાવવામાં આવતા હતા. પરંતુ આજે સ્વયંવરની પ્રથા રહી નથી, સમય જતા વિસરાઈ જવા પામી છે, હવે માત્ર મનોરંજન થાય છે. પરંતુ આ મેળાની એક વાત ખાસ છે કે આજે પણ ની સંતાન યુવકો ચાડીઓ છોડવાની બાધા રાખે છે. ની સંતાન દંપતી સંતાન પ્રાપ્તિ માટે 5 વર્ષ ચાડીઓ છોડવાની બાધા રાખે છે અને લોકોની માન્યતા છે કે અહીં બાધા રાખવાથી સંતાન પ્રાપ્તિ થાય છે. પ્રાચીન સમયથી ચાલી આવતી આ પરંપરા અને સંસ્કૃતિને જાળવી રાખવા માટે આ મેળો આજે પણ યોજાય છે. આ મેળામાં આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકો અહીં આવે છે અને મેળામાં ખાણીપીણી, હરવા ફરવા તેમજ હિંચકે હિંચવાની મજા માણે છે.
આજે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના ધાનપુર ગામે હોળી, ગઈકાલે ધૂળેટી ગઈ અને આજે ચાડીયાનો મેળો. અમારો આ દેશ આઝાદ થયો ત્યારથી સંસ્કૃતિને ભરેલો ભાતીગળ મેળો. આ વિસ્તારના મધ્યપ્રદેશ હોય, ગુજરાત હોય, રાજસ્થાન હોય, સમગ્ર આ વિસ્તારના 4-5 જિલ્લાના લોકો નાચવા, કૂદવા, ફરવા, આનંદ કરવા માટે અહીં આવતા હોય છે. દરેક બાળકથી માંડીને અબીલ, ગુલાબ, વૃદ્ધ સુધીના લોકો આમાં આવતા હોય છે અને ઢોલ પણ 200થી 300 ઢોલ વાગતા હોય, એનાથી પણ નાચે છે. અને આંબાના ઝાડ પર એને વારા પરથી લગભગ આજે 35 જેટલા એની અંદર દાન દક્ષિણા બાંધેલી હોય છે. દરેક ગામના લોકો વારા ફરતી એને લૂંટતા હોય છે. બહેનો પણ એની સ્વાગત કરતી હોય છે. આ અમારી સંસ્કૃતિ આ દેશ આઝાદ થયો ત્યારથી માંડીને ચાલુ છે અને એનો લોકોને આનંદ છે. સાથે સાથે આ વર્ષે એનાથી વધારે બમણો આનંદ લોકોને છે. એનું કારણ અમારા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર હેટ્રિક મારીને આ દુનિયાના એક મહાન નેતામાં જેની ગણતરી છે એવા દેશના વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે. એનો પણ મતદારોનો તમામને આનંદ છે અને આગામી 2047 સુધી આ ભારત પૂર્ણ વિકસિત થવાનો છે. તમામ સમાજના લોકોને, તમામ ધર્મના લોકો બધાને પણ એનો આનંદ છે. એનો અમારો હોળીના તહેવારની સાથે સાથે સામાજિક પણ ઉત્સાહ આનંદ છે અને પોલિટિકલ પણ આનંદ છે, એનો બધાને આનંદ છે. એના માટે આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો આજુબાજુ નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે, આનંદ લઈ રહ્યા છે, હિંચકામાં બેસી રહ્યા છે, વાંસળીથી નાચે છે, કોઈ ઢોલે નાચે, કોઈ જાતે નાચે, આનંદ લોકો માની રહ્યા છે. Thank you.